કંટાય.
આઈ જા ભેરવા, આઈ જા, આઈ જા. હવે
ટેકતો ટેકતો આવે મારો.
એ તમે લડતા લડતા આવો ભૈરવજી, ભાડા રાજા મારા ભાડા રાજા. એ તમે લડતા લડતા આવો ભૈરવજી, ભાડા રાજા મારા ભાડા રાજા.
એ તમે લગતા લગતા આવો ભૈરવ દાદા, બાળા રાજા, તમે બાળા રાજા.
એ તમે જંગલના છો જોગી ભૈરવજી, ભાડા રાજા મારા ભાડા રાજા.
એ તમે લગતા લગતા આવો ભૈરવ દાદા, બાળા રાજા, તમે બાળા રાજા.
એ તમે જંગલના છો જોગી ભૈરવજી, ભાડા રાજા મારા ભાડા રાજા. તમે વાળીનાથના શિષ્ય ભૈરવજી, ભાડા રાજા મારા ભાડા રાજા.
હે લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, ગરવી રે ગુજરાતમાં, ઝીણા મોર બોલે દાદા ભેરવના રાજમાં.
એ લીલી નાગરમાં, લીલી નાગરમાં, ઝીણા મોર બોલે મારા ભૈરવના દાદાના.
હે દાદા મારા રથ આયા રે રાજા, તમે ભલે રે પધાર્યા. હો લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, ગરવી રે ગુજરાતમાં, ઝીણા મોર બોલે દાદા ભેરવના રાજ હો, રાજ હો.
એ રામા પીરે લીલો ઘોડો શણગાર્યો રે.
એ રામા પીરે લીલુડો ઘોડલો શણગાર્યો રે.
રામા પીરે લીલો ઘોડો શણગાર્યો રે.
રામા પીરે લીલુડો ઘોડલો શણગાર્યો રે.
એ રામા પીરે લીલો ઘોડો શણગાર્યો રે.
એ ભેરવાનો આયો છે રે કાળ રે, ભેરવો કરે રે તુફાન.
ગુરુજી, ગુરુજી,
એ મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત મેં તો તમને જોયા તારા જ્ઞાન પર ધામ.
ગુરુજી, માણસ ગંધાય, માણસ ખાઓ. ગુરુજી, મનુષ્યની બાસ આવે છે, આવે છે. એ રામા પીરે, એ રામા પીરે, લીલુડો ઘોડલો સળગાયો, એ ભેરવાનો આયો તો ને કર ભેરવો કરે છે. ગુરુજી, મનુષ્યની બાસ આવે છે.
હા ભેરવા.
ભેરવો.
માણસ ગંધાય, માણસ ખાવ.
અરે ભેરવા, બાર બાર ગામમાં પશુ પંખી ન રહી જાય, માણસ ક્યાંથી હોય?
ના ગુરુજી, માણસ ગંધાય, માણસ ખાવ.
અરે ભેરવા, બાર બાર ગામમાં છે તેમ પશુ પંખી ન રહેવા જતા હોય તો માણસ ક્યાંથી હોય?
ગુરુજી, મને પરમ કુટીની અંદર જોવા દો.
અરે ભેરવા, હું એક અહીં માણસ છું.
ગુરુજી,
જે ભેરવા, અરે ભેરવા, તને વિશ્વાસ ન હોય તો પરખોટીમાં જોઈ જાઉં.
મારું મૃત્યુ થાય છે.
અરે ભેરવા, તારું મૃત્યુ મારા નવો ચેલો થાય ત્યારે તારું મૃત્યુ છે. એ ભેરવા,
નવા શિષ્ય ધારણ ન કરતા તો મારું મૃત્યુ જ ન થાય.
અરે ભેરવા, ના એનો નાશ તો હોય જ નહીં.
ના ના ગુરુદેવ, હું અમર છું, હું અમર.
અરે ના ભેરવા, ના એનો નાશ છે, પણ એટલો તને વચન આપું કે હું નવો શિષ્ય નહીં ધારણ કરું.
જેને માર્યો તો એનો પણ હું ભાઈ છું.
અરે ભેરવા, ના હું એનો નાશ તો હોય.
મારું મૃત્યુ સાહેબ નહીં, હું અમર છું, અમર છું.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારા દાદાના બાગમાં.
હા ભેરવા દાદા, હા.
લીલી નાગરમાં, લીલી નાગરમાં, ઝીણા મોર બોલે મારા ભેરવાના લોટમાં. લડતા લડતા આવે ભૈરવનાથ, રડતા લડતા આવે ભૈરવનાથ.
પણ રામા રામા એ લીલો ઘોડો શણગાર્યો, એને વળી કાઢો દેવળની બહાર.
જય જય રામાપીર, જય રામાપીર.
અને ધરતી ધરતીનો ભારવ ઉતાર્યો એ તો દ્વારકા
ગુરુજી.
પણ રામા તમારી વાડી અને વળી પંખી કરે કિલોલ. પણ હમણે હમણે રામો ધણી આવશે. આર રે તો લીલુડાઈ ઘોડે સવાર. કળશમાં કળા બિરાજે અને તમારા નેજામાં એ બિરાજે જુઓ નૂર. પણ દેવળમાં ધણી રામદેવ પોતે બિરાજે. આરે રે ઈ તો બિરાજે છે હાજરા હજૂર. એક નમો રામદેવ હેલો કુંવર મારી બાનાની પત રાખો જી. જીવો રામદેવ જી, જીવો રામદેવ.
રમો રમો રામદેવ ખેલો કુંવર મારી.
અરે ભેરવા.
કોણ છે?
મારી નાખ.
અરે નહીં નહીં, તો મારા ગુરુ છે.
તો આપણે ગુરુભાઈ કહેવાય.
અરે બાળક, તે મને પેલા
મને મારશો નહીં.
અરે ગુરુદેવ, તમે જ્યારે મને અંધાર કોટડીની અંદર સુવડાવ્યો, મારા માથે હાથ મૂક્યો, ત્યારે મેં તમને મારા ગુરુ ધારણ કર્યા હતા.
અરે ભેરવા, તમે તો ગુરુભાઈ થયા.
મને મારશો નહીં.
ભેરવા, તારે ભોજન જોઈશે
હા, એક તકનું મને ભોજન આપો.
તો જા, અગિયારસ નો પ્રસાદ આવશે એ તારો રહેશે અને દસમ નો પ્રસાદ આવશે એ મારો રહેશે. હું તને એક ટાઈમ નું ભોજન આપું છું.
બોલો રામા પીરની.
પીરની જય.
બસ 5
આજ મને પડશે, થાકી જશે. નારિયેળ તો.
મોરું હે ભાઈ, નાળિયેર મોરું હે. બીજું લાવો. એ નાળિયેર બીજું લાવો.
પાંચ ડગલા પાછો હલાય.
હલાડો હલાડો, હેઠે હેઠે હલાડજો. પાછો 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 હલાડજો. પાછો પાછો હલાડો જીમ હેઠે ઉતરે ત્યાં સુધી. બા, હવે લઈ લો. હાલે.